પાપા પગલી.
આજે આપણે હે ને ડૉક્ટર શું કામ આવે, પોલીસ શું કામ આવે, ફાયર બ્રિગેડ શું કામ આવે અને પડોશી શું કામ આવે ને એના વિશે શીખશું. ચાલો, બધા રેડી?
તાવ આવ્યો, તાવ આવ્યો. પછી આમાં એની છે, મારા ઉપર છે. માર દ્યો. તમારે ખાઈને પછી પીવાનું છે. શું હવે ગાડી લઈને જતો હતો ને તો એક્સિડન્ટ થઈ ગયું. બેસી તમારે પાટો બંધાવવો પડશે. અહીંયા જામુન પી લેજો.
સરસ.
તમને શું થયું છે? એ રમતા રમતા પડી ગઈ. તમે એને શું થાવ? એ પપ્પા નથી ને, એની મમ્મી ને પપ્પા, એટલે હું લઈ આવી. હું એ પડોશમાં રહું ને એટલે. પૈસા નથી જાય. જાજો કાંઈ ટાઈમ નથી. નથી. દવા આપું ને ત્યારે ટાઈમે પાઈ પીજો.
ડૉક્ટર આપણને શું મદદ કરે? આમાંથી તમને શું આવડ્યું?
તાવ આવે તો દવા આપે.
સરસ.
પડી ગયા હોય તો
ઈલાજ કરે.
ઈલાજ કરે.
હા. કોઈનું એક્સિડન્ટ થયું હોય, તાવ આવ્યો હોય કે કાંઈ એવી ગંભીર બીમારી હોય તો આપણી મદદ ડૉક્ટર કેવી રીતે કરે? દવા આપીને. કેવી રીતે? ચાલો, બધાને મજા આવી? તાલી પાડો.
હલો, મારા ઘરમાં આગ લાગી છે, જલ્દી આવો.
આવું.
હા, આવો.
ક્યાં આગ લાગી છે?
આ ઘરમાં.
ચાલો, ફાયર બ્રિગેડ ક્યાં કામ આવે?
આગ લાગી હોય.
આગ લાગી હોય ત્યાં પાણી છાંટવામાં, આગ બુઝાવવામાં. ક્યાં?
આગ બુઝાવવામાં.
ચલો.
લો, કોણ બોલો? મારા ઘરે ચોરી થઈ ગઈ છે, જલ્દી આવો. અહીંયા ચોરી થઈ ગઈ.
સરસ. જો, પોલીસ આપણને શું કામ આવે? ચોરી કરીને ગયા હોય એને ચોરને પકડવામાં. ચાલો, સરસ. ચાલો, આજે આપણે ડૉક્ટર શું કામ આવે, પડોશી શું કામ આવે, ફાયર બ્રિગેડ શું કામ આવે અને પોલીસ શું કામ આવે એના વિશે આપણે શીખા. શીખા ને? ચાલો, તો બધાયને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.